સુરત શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા આજે રાજ્ય સરકાર દ્વારા છેલ્લા કેટલાક દિવસોથી પાંચ વર્ષ પૂર્ણ થવાને લઈને જે કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી રહી હતી તેને વિરોધ કરવામાં આવ્યો હતો.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મકાઈપુલ સ્વામી વિવેકાનંદ સર્કલથી જિલ્લા સેવા સદન સુધી પદયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના નેતાઓ, કાર્યકર્તાઓ અને મજદૂર સંઘના લોકો પણ જોડાયા હતા. કોંગ્રેસી નેતાઓએ કહ્યું હતું કે ભાજપની ખોટી નીતિઓના કારણે જ લોકોને આજે હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. સરકારે રાજ્યમાં અને દેશની અંદર બેરોજગારીની મોટી સમસ્યા ઊભી કરી દીધી છે. જ્ઞાન દિવસની ઉજવણી કરી, પરંતુ આજે શિક્ષણમાં મોટા પાયે લુપ્ત થઈ રહ્યું છે. શાળાઓનું ખાનગીકરણ કરવામાં સરકારે કોઈ કસર રાખી નથી. કોરોના સંક્રમણ કાળમાં લોકો આર્થિક ભીંસમાં મુકાયા છતાં પણ શાળાના સંચાલકોએ વાલીઓ પાસેથી નફ્ફટાઈપૂર્વક ફી પધરાવી હતી. આરોગ્ય ક્ષેત્રે પણ ખાનગી હોસ્પિટલોએ કોરોના દરમિયાન લૂંટ ચલાવી હતી તેવા આરોપ કોંગ્રેસીઓએ મૂક્યા હતા. તો કોંગ્રેસ નેતા નૈષધ દેસાઈએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના હુમલાઓ વચ્ચે અમે ગાંધીજીને જીવંત રાખવાનો પ્રયાસ કરી રહ્યા છે. નરેન્દ્ર મોદી અને અમિત શાહની સામે લાઠી ગોળી ખાઈને પણ લડીશું. દેશમાં અને રાજ્યમાં કામદારો અને ખેડૂતોની જે દયનીય સ્થિતિ સર્જાય છે તેની સામે અમે સતત અવાજ ઉઠાવતા રહીશું. ખેડૂતો આજે દેવામાં ડૂબ્યા છે, કામદારોની સ્થિતિ દયનીય થઈ છે. આજે ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. પંજાબ થઈને દિલ્હી સુધી અને ગુજરાતમાં પણ ખેડૂતો આંદોલનના પડઘા પડ્યા છે, પરંતુ આ સરકાર માત્ર ઉદ્યોગપતિઓના સહારે આગળ વધી રહી છે.
સાહેબ, આજે આઠ દિવસ જે સરકારે તાઇફા કર્યા છે અને સરકારી અને પ્રજાના નાણાંનો દુરુપયોગ કરીને જે રીતે સરકારે પોતાની સ્વપ્રસિદ્ધિ કરી છે, એની સામે જે સરકારની રોજગારીમાં જે નિષ્ફળતા છે, જે અસમાનતા સરકારે ઊભી કરી છે, શિક્ષણની જે આડેધડ લૂંટ કરી છે, આરોગ્યની જે લૂંટ કરી છે, આરોગ્ય અને શિક્ષણમાં સરકારની સદંતર નિષ્ફળતાની સામે અમે આજે પદયાત્રા કરી રહ્યા છે. અમે માનનીય અમિત નરેન્દ્રની સામે લાઠી ગોળી ખાઈને પણ અમે મહાત્મા મોહનદાસ ગાંધીને જીવિત કરવા માટેના પ્રયાસ ગુજરાતમાં કરવાના ભાગ તરીકે અમે કામદારો, કિસાનોની જે સરકારે હાલત કરી છે, જેટલા આત્મહત્યા કિસાનોની ને બેરોજગારોની થઈ છે, એને જનતા સમક્ષ એનો પ્રતિઘોષ પાડવા માટે અમે આ પદયાત્રા કરી રહ્યા છીએ.
આ રેલીનું આયોજન ક્યાંથી ક્યાં સુધી છે અને ક્યાંથી પહોંચી?
આ રેલી સ્વામી વિવેકાનંદ પ્રતિમાથી કલેક્ટર ઓફિસ સુધી અમારી પરવાનગી છે.
રાજ્ય સરકારની પાંચ વર્ષની ઉજવણીના વિરોધમાં યોજાયેલ કોંગ્રેસની પદયાત્રામાં મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ જોડાયા હતા અને રાજ્ય સરકાર સામે આક્ષેપો પણ કર્યા હતા. Azhar Qureshi, G twenty four news.